નમસ્કાર દર્શક મિત્રો, Sachcha Hindustani News સાથે હું વૈશાલી પોબારુ. સ્વાગત છે આપ સૌનું. કરીશું નજર આજના સમાચાર પર ધોરાજીથી. રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકામાં છ ગામોમાં ગ્રામ પંચાયતની સામાન્ય પેટા ચૂંટણી માટે બેલેટ પેપરથી મતદાન આવતીકાલે થશે. આજ રોજ ધોરાજીના નવેસર ભગવતસિંહજી હાઈસ્કૂલ ખાતે તમામ પ્રકારની કામગીરીને આખરી ઓપ આપી દેવામાં આવેલ છે. ધોરાજી તાલુકાના છ ગામોમાં ચૂંટણીને લઈને આજે મતપેટી અને presiding officer, polling officer, zonal officer, મહિલા પોલિંગ ઓફિસર અને પટાવાળા જેવા કર્મચારીઓ અને પોલીસ બંદોબસ્ત સાથે રવાના કરવામાં આવેલ છે. ધોરાજી તાલુકાના મોટી વાવડી, સુપેડી, ભૂખી, મોટી મારડ, પાટણવાવ, છત્રાસા આમ છ ગામોમાં ગ્રામ પંચાયતની સામાન્ય પેટા ચૂંટણી આવતીકાલે સવારથી મતદાન થશે. ધોરાજી તાલુકાના છ ગામોમાં ગ્રામ પંચાયતની સામાન્ય પેટા ચૂંટણી અને 16 બૂથો સાથે આવતીકાલે ચૂંટણીનું મતદાન થશે. Reporter Vipul Dhamecha, Sachcha Hindustani News, Dhoraji, Rajkot.